જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ વિશે ચર્ચા કરવાના છીએ. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ છે એ શું છે, આ અંતર્ગત લાભાર્થીઓને શું સુવિધા મળે છે, કેટલું આની અંદર સહાય કરવામાં આવે છે, એના વિશે આપણે સંપૂર્ણ આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ જે છે એ ઈંટોના થાંભલા અને કામલીનું પાકું ઘર, બધાને મળશે ઘર, આ જે છે એ કમિશનર ઓફ ગ્રામ વિકાસ કચેરી દ્વારા બહાર પાડવામાં આવેલી એક જાહેરાત છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત વર્ષ બે હજાર બાવીસ સુધીની અંદર સૌનું પોતાનું ઘર હોય. પ્રધાનમંત્રી શ્રી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના છે એ અમલમાં આવેલી છે. આ યોજનાનું જે અનાવરણ છે એ માન્ય મંત્રી, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી આપણા હસ્તે આગ્રા, ઉત્તર પ્રદેશ ખાતે વીસ નવેમ્બર બે હજાર સત્તરના રોજ કરવામાં આવેલ હતું. અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ત્રણ વર્ષની અંદર એક કરોડ મકાન બનાવવાનો કેન્દ્ર સરકારનો લક્ષ્યાંક હતો. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગુજરાત રાજ્યના ગ્રામીણ વિસ્તારની અંદર ત્રણ લાખ ત્રાણું હજાર એકસો ને અઠ્યાસી જેટલા લાભાર્થીને આવાસ બાંધકામ માટે સહાય છે એ પૂરી પાડવામાં આવશે એવું ધ્યેય હતું. આ યોજનાનો મુખ્ય ધ્યેય રાજ્યના ગ્રામીણ વિસ્તારમાં વસતા ઘર વિહોણા લાભાર્થીને તથા કાચા અને જર્જરિત મકાનમાં રહેતા પરિવારને પાયાની સુવિધા સાથે પાક્કું મકાન પૂરું પાડવાનો ઉદ્દેશ્ય હતો. આની અંદર આપણે વાત કરીએ તો આ યોજનાની અંદર પાત્રતા ધરાવતા લાભાર્થીઓને આવાસ માટે સરકારશ્રી દ્વારા એક લાખ વીસ હજારની સહાય છે આપવામાં આવે છે. હવે આ સહાય છે એ વધારવામાં આવી છે. ગયા વર્ષે બજેટની અંદર કનુભાઈ દેસાઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે એક લાખ વીસ હજારના બદલે હવે આ સહાય છે એ એક લાખ પિસ્તાલીસ હજાર કરવામાં આવશે. આની અંદર પહેલાં આપણે વાત કરીએ તો બોતેર હજાર અને રાજ્ય સરકાર તરફથી અડતાલીસ હજારનો સમાવેશ થતો હતો અને લાભાર્થીએ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શોભા શૌચાલય બનાવવા માટે બાર હજારની સહાય અને મનરેગા હેઠળ નેવું દિવસના માનદીન વેતનની રોજગારી અંતર્ગત સત્તર હજાર બસો ને એંસીની સહાય છે એ પણ મળવાપાત્ર થતી હતી. લાભાર્થીઓને આની અંદર કઈ કઈ સુવિધાઓ મળે છે? તો કે લાભાર્થીને આની અંદર મકાન બાંધવા માટે જરૂરી માલસામાન અને વસ્તુઓ ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે સ્થાનિક સપ્લાયર અને સખી મંડળ તેમજ રૂરલ સેનેટરી માર્ટમાંથી માલસામાન ખરીદી શકાય છે.
તેમજ વ્યાજબી ભાવે વસ્તુઓ ઉપલબ્ધ થતાં સરળતાથી મકાન બાંધકામ છે એ કરી શકાય છે. સંબંધિત તાલુકા પંચાયતના તાંત્રિક કર્મચારીઓ દ્વારા મકાન બાંધકામનું ટેકનિકલ માર્ગદર્શન છે એ પણ પૂરું પાડવામાં આવે છે. જે લાભાર્થીઓ અશક્ત, અપંગ અને આંશિક વિકલાંગતા ધરાવતા હોય તેમજ વિધવા બહેનોને સરકાર દ્વારા આવાસ બાંધકામ માટે જરૂરી ટેકનિકલ સહાય છે એ પણ પૂરી પાડવામાં આવે છે અને એવા લાભાર્થીનું આવાસ જે તે પંચાયત દ્વારા બનાવી આપવામાં આવે છે. લાભાર્થીઓને આવાસ બાંધકામની ટેકનિકલ જાણકારી માટે સરકાર દ્વારા મેસન તાલીમ છે એ પણ યોજવામાં આવે છે. આની અંદર આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત લાભાર્થીની પસંદગી છે એ એસઈસીસી બે હજાર અગિયારના ડેટા પ્રમાણે થતી હતી. આવાસનું બાંધકામ આની અંદર પચીસ ચોરસ મીટર રાખી શકાતું હતું. સહાયની જે રકમ છે એ એક લાખ વીસ હજાર રૂપિયા પહેલાં હતી, હવે આ સહાય વધી ગઈ છે અને અન્ય યોજના સાથે સંકલનથી પાણી, વીજળી, રસ્તા વગેરે પ્રાથમિક સુવિધાઓ પણ આપવામાં આવે છે. આ યોજના હેઠળ જે તે વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ અનુરૂપ મકાન છે એ બાંધકામ કરવામાં આવે છે અને મોનિટરિંગ માટે અદ્યતન ટેકનોલોજી, જીઓ ટેગિંગ અને મોબાઈલ ટેકનોલોજીનો ઉપયોગ પણ થાય છે. આની અંદર પહેલાં સહાય એક લાખ વીસ હજાર હતી, હવે આની અંદર વધારવામાં આવી છે અને મનરેગા હેઠળ પણ આની અંદર સત્તર હજારની સહાય કરવામાં આવતી હતી. આ ઉપરાંત સ્વચ્છ ભારત મિશન હેઠળ આવાસ દીઠ બનનારા શૌચાલયની સહાય છે એ પણ બાર હજાર રૂપિયા કરવામાં આવતી હતી. આવી રીતે કુલ સહાય એક લાખ અને ઓગણપચાસ હજાર મળતી હતી. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાભાર્થીને મળનાર નાણાકીય સહાય છે એ ક્યારે મળે? તો કે આની અંદર ગ્રામીણ અંતર્ગત લાભાર્થીઓને ચાર હપ્તામાં સહાય છે આપવામાં આવે છે. પ્રથમ જે હપ્તો છે એ ત્રીસ હજાર રૂપિયાનો આવાસની વહીવટી મંજૂરીના હુકમ સાથે મળે છે. બીજો હપ્તો પચાસ હજારનો આવાસનું બાંધકામ લિંટલ લેવલ સુધી થઈ જાય અને શૌચાલય પૂર્ણ થાય ત્યારે પચાસ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ આવાસનું બાંધકામ રૂટ કાસ્ટ લેવલ ઉપર હોય ત્યારે ત્રીસ હજાર રૂપિયા અને ચોથો હપ્તો જ્યારે એકદમ પૂર્ણ થઈ જાય ત્યારે દસ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. રૂપરેખાની આપણે વાત કરીએ તો આવાસનું જે બાંધકામ છે એ લાભાર્થીએ જાતે કરવાનું હોય છે, ખાતાકીય રાહે કે ઇજારદાર દ્વારા કરાવવાનું રહેતું નથી. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના મકાનની ફાળવણી છે એ મહિલાના નામે કરવાને અગ્રતા આપવામાં આવે છે અને વિકલ્પે પતિ અને પત્નીના સંયુક્ત નામે ફાળવણી કરવામાં આવે છે. આ યોજનાની અંદર પસંદગીનો ક્રમ છે એની અંદર સ્થાપન કરેલા બંધક એટલે કે મજૂરોના પ્રથમ અગ્રતા આપવામાં આવે છે. આ ઉપરાંત અગ્રતાની આપણે વાત કરીએ તો વિધવા, છૂટાછેડા અપાયેલ અથવા તો તરછોડાયેલી જે સ્ત્રીઓ છે, અત્યાચારનો ભોગ બનેલી સ્ત્રીઓ અને જે કુટુંબના વડા સ્ત્રી હોય તેમને આનો લાભ છે આપવામાં આવે છે. માનસિક રીતે વિકલાંગતા ધરાવતા વ્યક્તિ, શારીરિક રીતે વિકલાંગતા ધરાવતા વ્યક્તિ, કિન્નર.
મકાનની અંદર ઓછામાં ઓછી તમારે પચીસ ચોરસ મીટરની જમીન છે એના ઉપર મકાન બનાવવાનું રહે છે. લાભાર્થીને વહીવટ મંજૂરીના હુકમની તારીખ મળ્યાની અંદર એક વર્ષની અંદર આ મકાન છે એ બનાવવાનું હોય છે અને લાભાર્થીને હપ્તાવાર મકાનની રકમનું ચૂકવણું છે એ ફંડ દ્વારા ટ્રાન્સફર ઓર્ડરથી તેમના ખાતાની અંદર સીધું જ કરવામાં આવે છે. લાભાર્થી જે છે એ પોતાની માલિકી, ખાનગી જમીન, પ્લોટમાં સરકાર દ્વારા મળેલ પ્લોટ અથવા તો રાહત દરે આની અંદર બાંધકામ છે એ કરી શકે છે અને લાભાર્થીએ યોજનાની ગાઈડલાઇનની અંદર નિર્દેશ કર્યા મુજબ પોતાના હાલ આવાસનો કે પોતાની માલિકીના પ્લોટનો ફોટોગ્રાફ આવાસના બાંધકામ દરમિયાન લેન્ટર લેવલ સુધી અથવા તો રૂફ લેવલ સુધી પહોંચી જાય ત્યારે આવાસનો ફોટોગ્રાફ, એમ ત્રણ તબક્કામાં ફોટોગ્રાફ છે એ પણ સોફ્ટવેરની અંદર અપલોડ કરવાના હોય છે અને આ ફોટોગ્રાફ ઓનલાઈન કે ઓફલાઈન બંને રીતે અપલોડ કરી શકો છો. આવાસ બાંધકામ માટે લાભાર્થીની પોતાની પસંદગી મુજબ જિલ્લા માટે નિયત કરેલ ટાઈપ ડિઝાઇનમાંથી પસંદ કરી શકાય છે. ટાઇપોલોજી ડિઝાઇન દ્વારા ઘર બનાવી શકાય છે અને આ માટે ચુમ્માલીસ પ્રકારની જે ડિઝાઇન છે એ કમિટી દ્વારા માન્ય કરેલી છે, જે જુદા જુદા વિસ્તારના સ્થાનિક આબોહવા, ભૌગોલિક પરિસ્થિતિ તેમજ સ્થાનિક લોકોની રુચિ અને રહેણી કહેણી અનુસાર બનાવવામાં આવી છે અને લાભાર્થી રહેણાંક વિસ્તારને ટોપોલોજી પસંદ કરી અને પોતાનું મકાન બનાવી શકે છે. આવાસની અંદર શૌચાલયની સુવિધા છે એ ફરજિયાત રાખવાની રહે છે અને સ્વચ્છ ભારત મિશન એટલે કે મનરેગા યોજનાના કન્વર્ઝન હેઠળ આ શૌચાલયનું બાંધકામ છે એ પણ કરી શકાય છે. ટોપોલોજી મુજબનું બાંધકામ છે એ તમારે કરવાનું હોય છે, જેનાથી આવાસ ટકાઉ, મજબૂત અને ભૂકંપ પ્રતિરોધક પણ બનશે. ટાઈપ ડિઝાઇનને જુદા જુદા પ્રકારની ભૌગોલિક પરિસ્થિતિ અનુસાર બનાવવામાં આવ્યું છે. રાજ્યની અંદર ટોટલ પાંચ ઝોન કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે ટાઈપની ડિઝાઇનો છે એ નિયત કરેલી છે. આની અંદર સૌરાષ્ટ્રની અંદર જામનગર, જુનાગઢ, પોરબંદર, અમરેલી, રાજકોટ, એવી જ રીતે કચ્છની અંદર કચ્છ અને બનાસકાંઠા. તમે જોઈ શકો છો કે આની અંદર ઘરનો નકશો એટલે પ્રથમ એડવાન્સ હપ્તો તમને આ નકશા પ્રમાણે મળે છે, બીજો હપ્તો આ કક્ષાએ મળે ત્યારે મળે છે, ત્રીજો હપ્તો આટલું બાંધકામ થાય ત્યારે અને આખરી હપ્તો છે એ આ કક્ષાએ તમને મળી રહે છે. તો આ જે છે એ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત આવી રીતે સહાય છે એ પૂરી પાડવામાં આવે છે. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.